DNTV, a leading local news channel of Vadodara.
આ બાળ સંસદની ચૂંટણીના આયોજનમાં ધોરણ 5થી 8ના વર્ગ શિક્ષકોએ સહયોગ આપ્યો હતો. પ્રાથમિક શાળાના બાળકોને આપણા લોકતંત્ર પ્રણાલીનો પ્રત્યક્ષ અનુભવ મળે, બાળકોમાં નેતાગીરીના ગુણો વિકસે તથા તેઓ જનપ્રતિનિધિ બની શાળા વિકાસમાં શું યોગદાન આપશે તેવા ઉમદા હેતુથી ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય કલ્પેશભાઈ ઠક્કરની પ્રેરણાથી સામાજિક વિજ્ઞાનના શિક્ષક હિરેનભાઈ પટેલે આ બાળ સંસદની ચૂંટણીનું આયોજન કર્યું હતું, જેમાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ મોબાઈલ ઈવીએમ એપ્લિકેશનથી મતદાન કર્યું હતું. ધોરણ 7 અને 8ના વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હતી. પ્રિઝાઇડિંગ ઓફિસર અને મતદાન સ્ટાફની ભૂમિકા પણ શાળાના વિદ્યાર્થીઓએ નિભાવી હતી. આ બાળ સંસદની ચૂંટણીના આયોજનમાં ધોરણ 5થી 8ના વર્ગ શિક્ષકોએ સહયોગ આપ્યો હતો. 100% મતદાન થયું હતું. છ ઉમેદવારો પૈકી ધોરણ 8ના ધ્રુવ તળપદાનો વિજય થયો હતો. વિદ્યાર્થીઓએ અને સૌએ વિજેતા ઉમેદવારને અભિનંદન પાઠવ્યા હતા અને વિજય સરઘસ કાઢવામાં આવ્યો હતો.